તો હરિયાણાના જલેબી રાજકારણનો મુદ્દો ગુજરાતમાં પહોંચ્યો છે. હરિયાણામાં ભાજપની જીત બાદ ગુજરાતમાં જલેબીથી ઉજવણી. કમલમ ખાતે જલેબી બનાવીને ભાજપે ઉજવણી કરાઈ. જલેબી માટે ખાસ સામગ્રીઓ પણ પ્રદેશ કાર્યાલયે મંગાવાઈ હતી. પ્રદેશ ભાજપના આગેવાનોએ જલેબી ખવડાવીને ઉજવણી કરી. રાહુલ ગાંધીએ હરિયાણામાં જલેબીની ફેક્ટરી નાખવાની જાહેરાત કરી હતી. તો હરિયાણાના પરિણામો બાદ સીઆર પાટીલે ઉજવણી કરી. સીએમ ભૂપેન્દ્ર પટેલ, સાંસદ પરસોત્તમ રૂપાલાએ જલેબી ખવડાવીને ઉજવણી કરી હતી.
હરિયાણાની અંદર જે રીતે સ્પષ્ટ બહુમત સાથે આપણી જે સરકાર બનવા જઈ રહી છે ભારતીય જનતા પાર્ટીની, સમગ્ર ભારતભરની અંદર ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓ તેમજ સમર્થકો અને જે ભારતીય જનતા પાર્ટીની નીતિને માનવાવાળા લોકો આજે એટલા બધા ઉત્સાહિત છે કે જેના કારણે સમગ્ર કાર્યકર્તાઓમાં એક એવું મોજું ફરી વળ્યું છે કે જેના કારણે આવતા સમયમાં કાર્યકર્તાઓ ડબલ જોશથી કામે લાગે.
ભારતીય જનતા પાર્ટીની ભવ્ય જીત જે છે તે હરિયાણા ખાતે થઈ છે અને તેની ખુશી મનાવવામાં આવી રહી છે. આપણી સાથે કૃષિ મંત્રી રાઘવજી પટેલ છે, તેમની સાથે વાત કરીશું. ત્રીજી ટર્મ ભારતીય જનતા પાર્ટીનો વિજય થયો છે, જીતને કેવી રીતે જોઈ રહ્યા છો? અનોખી રીતે ખુશી વ્યક્ત કરવામાં આવી રહી છે.
હરિયાણામાં ભારતીય જનતા પાર્ટીનો વિજયના કારણે સમગ્ર દેશના ભારતીય જનતા પાર્ટીના કાર્યક્રમોમાં એક અનેરા ઉત્સાહની લાગણી પ્રવર્તી રહી છે. નરેન્દ્રભાઈ મોદીનું યશસ્વી નેતૃત્વ, વિકાસ પુરુષ તરીકેની છાપ, ભારતીય જનતા પાર્ટીની નીતિઓ, સિદ્ધાંતો અને કાર્યક્રમોને હરિયાણાની જનતાએ મંજૂરીની મોહર મારી છે.
જો બધી જગ્યાએ પ્રજા અમારા સમર્થનમાં જ છે. સ્થાનિક કોઈપણ સંજોગો હોય પણ છેવટે બધા રાષ્ટ્રીય હિતોને નજરમાં રાખે છે, દેશભક્તિને નજરમાં રાખે છે અને ભારતની શક્તિ, ભારતની અખંડતા અને ભારતની દુનિયાભરમાં જે નામના વધી રહી છે એને બધા જ રાજ્યોમાંથી સમય આવે બધા મદદ કરશે અને સમર્થન આપશે.
હરિયાણાની અંદર જે રીતે સ્પષ્ટ બહુમત સાથે આપણી જે સરકાર બનવા જઈ રહી છે ભારતીય જનતા પાર્ટીની, સમગ્ર ભારતભરની અંદર ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓ તેમજ સમર્થકો અને જે ભારતીય જનતા પાર્ટીની નીતિને માનવાવાળા લોકો આજે એટલા બધા ઉત્સાહિત છે કે જેના કારણે સમગ્ર કાર્યકર્તાઓમાં એક એવું મોજું ફરી વળ્યું છે કે જેના કારણે આવતા સમયમાં કાર્યકર્તાઓ ડબલ જોશથી કામે લાગે.
ભારતીય જનતા પાર્ટીની ભવ્ય જીત જે છે તે.
તો હરિયાણામાં ત્રીજી વાર ભાજપની જીત બાદ ગુજરાતમાં ઉજવણી કરાઈ છે. કેન્દ્રીય મંત્રી સીઆર પાટીલે નિવેદન આપતા કહ્યું કે હરિયાણાની જનતાએ પ્રધાનમંત્રી મોદી પર અખૂટ વિશ્વાસ બતાવ્યો. હરિયાણામાં ત્રીજી વખત સરકાર બનાવવા જઈ રહ્યા છીએ. કોંગ્રેસે નેગેટિવ પ્રચાર કર્યો છતાં હારનો સામનો કરવો પડ્યો.
કોંગ્રેસના જૂઠાણાઓની વચ્ચે સતત એમણે નેગેટિવ પ્રચાર કરવા છતાં લોકોનું મન એ સ્પષ્ટપણે માનનીય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્ર મોદી સાહેબમાં વિશ્વાસ મૂકવાનું હતું નહીં, આજે પ્રદર્શિત થયું છે. એના માટે હરિયાણાના સૌ ભાઈ બહેનોને ખૂબ ખૂબ એમના અભિનંદન આપું છું, એમનો આભાર વ્યક્ત કરું છું. અને માનનીય પ્રધાનમંત્રી શ્રી મોદી સાહેબના નેતૃત્વમાં ભારતીય જનતા પાર્ટીએ જે વિજય પ્રાપ્ત કર્યો છે એના માટે મોદી સાહેબને પણ આભાર માનીએ છીએ.
તો વડોદરા રેપકાંડના આરોપીઓ પર લોકોનો ગુસ્સો ફૂટ્યો છે. રેપકાંડના આરોપીઓ સાથે લોકોએ કોર્ટ પરિસરમાં હાથાપાઈનો પ્રયાસ કર્યો. પોલીસની હાજરીમાં કોર્ટરૂમમાંથી બહાર નીકળતા લોકોએ આરોપીઓ સાથે ધક્કામુક્કી સાથે ટપાટપી કરી. કોર્ટ પરિસરમાં આરોપીઓને લઈ જતી વખતે દોડધામ મચી હતી. પોલીસે મહામુશ્કેલીએ આરોપીઓને રક્ષણ આપીને કોર્ટ પરિસરમાંથી બહાર લઈ ગઈ. વકીલોમાં પણ સમગ્ર મામલે ભયંકર આક્રોશ જોવા મળ્યો હતો. તો પોલીસ કોર્ટમાંથી આરોપીઓને લઈ જતી હતી તે સમયે આ ઘટના બની. હાર્દિક જોડાયા છે ફોનલાઈન પર વધુ માહિતી આપવા માટે. હાર્દિક, શું છે સમગ્ર ઘટના?
બિલકુલથી જો સમગ્ર મામલાની વાત કરીએ તો દુષ્કર્મના કેસમાં જે 5 આરોપીઓ છે તેમની ધરપકડ બાદ આજે કોર્ટમાં રજૂ કરવામાં આવ્યા હતા. આ કોર્ટમાં લગભગ 3 કલાક સુધી આજે હિયરિંગ છે તે ચાલ્યું હતું. બંને પક્ષે ધારદાર દલીલો થઈ હતી. 14 દિવસના રિમાન્ડની માંગણી જે છે વડોદરા ગ્રામ્ય પોલીસ દ્વારા કરવામાં આવી હતી, ત્યારે નામદાર કોર્ટે 10 તારીખ બપોર 3 વાગ્યા સુધીના રિમાન્ડ જે છે મંજૂર કર્યા છે. ઉલ્લેખનીય બાબત છે કે આ ઘટના જે છે જઘન્ય ઘટના છે અને નાગરિકો જે છે તે ભારે રોષે ભરાયા છે. ત્યારે કોર્ટ પરિસરમાંથી જે વખતે આરોપીઓને બહાર કાઢતા હતા તે વખતે જે વકીલો છે તેઓની અંદર ભારે રોષ જે છે તે જોવા મળ્યો હતો અને વકીલો દ્વારા પોલીસની હાજરીમાં જે આરોપીઓ છે તેમને સાથે ટપલી દાવ જે છે તે કરવામાં આવ્યો હતો. એક જ સમયે જે કોર્ટ પરિસર છે ત્યાં દોડધામના દ્રશ્યો જે છે તે સર્જાયા હતા. મહા મુસીબતે જે પોલીસ છે તેમના દ્વારા કોર્ડન કરીને જે પાંચે પાંચ આરોપીઓ છે તેમને જે છે તે કોર્ટ પરિસરમાંથી બહાર કાઢવામાં આવ્યા હતા. અત્યારે તમામ જે 5 આરોપીઓ છે તેમને વડોદરા તાલુકા પોલીસ સ્ટેશન ખાતે લાવવામાં આવ્યા છે. થોડીક ક્ષણોમાં જિલ્લા પોલીસ વડા જે રોહન આનંદ છે તેઓ તાલુકા પોલીસ સ્ટેશન ખાતે પહોંચવાના છે અને લગભગ અડધો કલાકની આસપાસ જે ઘટના સ્થળ હતું કે જ્યાં સગીરાને પીખી કાઢવામાં આવી હતી આરોપીઓ દ્વારા, એ ઘટના સ્થળ પર આરોપીઓને લઈ જવામાં આવશે અને આખી આખી જે ઘટના જે છે, જે ગુનો છે તેને કઈ રીતે અંજામ આપવામાં આવ્યો હતો તે સંદર્ભમાં આખું જે રિકન્સ્ટ્રક્શનની પ્રક્રિયા જે છે તે કરવામાં આવનાર છે.
જી બિલકુલ હાર્દિક, આભાર સમગ્ર માહિતી બદલ. તો વડોદરા ભાયલીમાં ગેંગરેપના કેસમાં કોર્ટે 5 આરોપીઓના રિમાન્ડ કર્યા છે મંજૂર. કોર્ટે આરોપીઓના 10 તારીખ સુધીના 2 દિવસના રિમાન્ડ મંજૂર કર્યા છે. ત્રણેય આરોપીઓ મન્ના બંજારા, મુમતાઝ ઉર્ફે આફતાબ બંજારાના રિમાન્ડ મંજૂર કરાયા છે. જોકે પોલીસે આરોપીઓના 14 દિવસના રિમાન્ડ માંગ્યા હતા, ત્યારે કોર્ટે 2 દિવસના રિમાન્ડની મંજૂરી આપી છે.
તમામ તપાસ તપાસ કરનાર અધિકારીએ કરવાની છે, જે માટે તપાસ કરનાર અધિકારીએ નામદાર કોર્ટ સમક્ષ પૂરતા કારણો સાથે 14 દિવસના રિમાન્ડની માંગણી કરી હતી. નામદાર કોર્ટે કારણો સાથે સંમત થઈ અને તારીખ 10ના બપોરે 3 વાગ્યા સુધીના રિમાન્ડ આપેલા છે.
તો જામનગર જિલ્લાના જામજોધપુરમાં ઘરકંકાસમાં પત્ની પર પતિએ કર્યો છે જીવલેણ હુમલો. માંડાસણ ગામમાં પત્ની ઉપર પતિએ તલવાર વડે જીવલેણ હુમલો કરતા પત્ની થઈ ગંભીર રીતે ઇજાગ્રસ્ત. પીડિત મહિલાના હાથ, પગ અને માથાના ભાગે ગંભીર ઇજાઓ પહોંચી. ઇજાગ્રસ્તને રાજકોટ બાદ વધુ સારવાર અર્થે અમદાવાદ સિવિલ હોસ્પિટલમાં દાખલ કરાયા છે. હુમલાખોર પતિની પોલીસે ધરપકડ કરી છે. અન્ય સમાચાર ગીર સોમનાથથી. ઇકોઝોન મામલે વિશાળ રેલીનું આયોજન કરવામાં આવ્યું. મેંદરડા તાલાલામાં ઇકોઝોનની વિરુદ્ધમાં રેલી કરવામાં આવી. રેલી દરમિયાન મોટી સંખ્યામાં ખેડૂતો હાજર રહ્યા. સરપંચોના ઠરાવો, ઇકોઝોનની વિરુદ્ધના બેનરો સાથે રેલી. ઇકોઝોન એ ઇકોઝોન નથી, લૂંટ ઝોન છે, ખેડૂતોનું કહેવું છે. 19 બાબતોમાં ફોરેસ્ટ વિભાગની એનઓસી લેવી પડશે. સામાન્ય જનતા પાસેથી એનઓસી આપવાના બહાને ખેડૂતોને લૂંટવામાં આવશે. નર્મદાના ઇકોઝોન સ્થગિત થઈ શકતો હોય તો ગીરમાં કેમ નહીં, તેવું પણ ખેડૂતો કહી રહ્યા છે.
ગેજેટ બહાર પાડવામાં આવ્યું છે, તેના વિરોધમાં આજે અમે મામલતદાર શ્રી તાલાળાને વિરોધ કરતું એક આવેદનપત્ર પાઠવ્યું છે. અને જે ખેડૂતોને પડતી મુશ્કેલીઓ છે, અટાણ સુધી જે જંગલ ખાતા દ્વારા જે હેરાનગતિ ખેડૂતો ભોગવી રહ્યા છે, તેમાં એક વધારાનો કાયદો એટલે ઇકોઝોન આજે સરકાર અને વિચારણા કરી રહી છે અને લાવવાની તૈયારીમાં છે. ત્યારે અમે ભારતીય કિસાન સંઘ દ્વારા આજે 5000થી પણ વધારે માણસોની રેલી કરી મામલતદારશ્રીને આવેદનપત્ર પાઠવવામાં આવ્યું. અમારી સરકારશ્રીને વિનંતી છે કે જેમ બને એમ આ ઇકોઝોનનો કાયદો હટાવવામાં આવે, અન્યથા અમારે ગાંધી ચિંધ્યા માર્ગે જેલ ભરો આંદોલન, રસ્તા રોકો આંદોલન, ચૂંટણી બહિષ્કાર જેવા કાર્યક્રમો આપીએ અને અમે ગામડે ગામડે.
તાલુકાના કિસાન સંઘ તથા વિવિધ ગામોના પ્રતિનિધિ દ્વારા ઇકોઝોન બાબતે જે આવેદનપત્ર આપવામાં આવેલું છે અમોને, એ માનનીય કલેક્ટરશ્રી મારફતે અમે સરકારશ્રીમાં યોગ્ય રજૂઆત અર્થે સાદર કરીશું.
તો ગાંધીનગરમાં ભારતીય કિસાન